Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે મેથી મટર મલાઈની સબ્જી બનાવીશું. રેસ્ટોરન્ટ કે લગ્ન પ્રસંગમાં હોય તેવા જ સ્વાદમાં એકદમ ક્રીમી અને સરળ રીતથી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેથી મટર મલાઈની સબ્જી બનાવવા માટે એક બંચ મેથીનું લઈ લીધું છે અને તેને સાફ કરી લીધું છે. 1 કપ વટાણા અને અડધો કપ દૂધની મલાઈ લીધી છે. સબ્જી માટે ગ્રેવી બનાવીશું, તેના માટે વેજીટેબલ લીધા છે. વેજીટેબલને મેં રફલી મોટા કટ કરી લીધા છે, જેમાં 2 ટમેટાં, 8થી 10 કાજુ, 1 ટીસ્પૂન મગજતરીના બી, 2 મીડિયમ ડુંગળી, નાનો ટુકડો આદુ અને 2 લીલા મરચાં લીધા છે. હવે મેથી લઈ લેશું. મેથીનું એક બંચ લઈ અને તેને સાફ કરી 2થી 3 પાણીએથી વોશ કરી લીધું છે. મેથી લઈ અને તેને એકદમ ઝીણી સમારી લેશું. ચપ્પુ અથવા કાતરથી એકદમ ઝીણી સમારી લેશું. અહીંયા મેં બધી મેથીને ઝીણી સમારી લીધી છે. હવે તેને થોડીવાર સાઈડમાં રાખી દેશું. વટાણાને બાફવા માટે કોઈ પેન અથવા વાસણમાં 2 કપ જેટલું પાણી લઈ લેશું. તેમાં હાફ ટીસ્પૂન જેટલું નમક અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી દેશું. તેની સાથે વટાણા એડ કરી દેશું. વટાણાને બ્લાન્ચ કરીએ ત્યારે ખાંડ એડ કરવાથી તે સ્વીટ નથી બનતા, પણ તેનો ટેસ્ટ સારો આવે છે અને વટાણાનો ગ્રીન કલર જળવાઈ રહે છે. નમક અને ખાંડ બરાબર મેલ્ટ થઈ જાય એટલે આપણે વટાણાને કવર કરી દઈશું. વટાણાને બફાતા જરા પણ વાર નથી લાગતી, ફક્ત 3થી 4 મિનિટમાં જ સોફ્ટ થઈ જાય છે. તેને કવર કરી 3થી 4 મિનિટ કૂક કરી લેશું. 3થી 4 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. વટાણાને લઈ અને હાથેથી પ્રેસ કરી જોશું. ઇઝીલી મેશ થઈ જાય છે. આટલા જ કૂક કરવાના છે. તમે જોઈ શકો છો વટાણાનો એકદમ સરસ ગ્રીન કલર છે. હવે આ વટાણાને આપણે સ્ટ્રેનરથી ગાળી લેશું. અહીંયા મેં એક બાઉલમાં 1 ગ્લાસ પાણી અને 8થી 10 બરફના ટુકડા એડ કરી દીધા છે. એકદમ ઠંડા પાણીમાં વટાણા એડ કરી દઈશું. આ રીતે વટાણાને ઠંડા પાણીમાં એડ કરવાથી તેની આગળની કુકિંગ પ્રોસેસ છે એ અટકી જાય છે અને તેનો કલર એકદમ ગ્રીન જ રહે છે. વટાણાને જો સ્ટ્રેનરમાં જ રાખી મૂકીશું તો તેનો કલર છે એ ચેન્જ થઈ જશે. હવે મેથીને સાતળી લેશું. તેના માટે પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. મેથી સાથે ઘીનો સ્વાદ સરસ લાગે છે, પણ જો તમારે તેલ એડ કરવું હોય તો કરી શકાય. ઘી ગરમ થાય એટલે તેમાં સમારેલી મેથી એડ કરી દઈશું.
અને ઘી સાથે બરાબર મિક્સ કરી લેશું. અત્યારે સિઝનમાં મેથી ખૂબ જ સરસ આવતી હોય છે. બાળકો એમનેમ તો મેથી ખાતા નથી, એટલે આ રીતે અલગ અલગ નવી વાનગી બનાવીને આપીએ તો ખૂબ જ સરળતાથી ખાઈ લેશે. ઘી સાથે બરાબર મિક્સ કરી લેશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું નમક એડ કરશું, જેથી તેની કડવાશ છે એ ઓછી થઈ જાય. નમક એડ કરતાં જ મેથીમાંથી પાણી છૂટશે, જેથી તેને ડ્રાય કરવી જરૂરી છે. જો પાણીવાળી મેથી રહેશે તો તેની થોડી કડવાશ આવશે, એટલે આ રીતે મિક્સ કરતા જઈ અને મેથી એકદમ ડ્રાય થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર મેથીને આ રીતે મિક્સ કરીશું, જેથી તેનું પાણી બળી જાય અને કડવાશ ઓછી થઈ જાય. મેથી સોફ્ટ થઈ અને ડ્રાય થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી અને તેને થોડીવાર સાઈડમાં રાખી દેશું. હવે એક કડાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. આ સબ્જીનો ટેસ્ટ ઘીમાં સરસ આવે છે, એટલે મેં ઘી યુઝ કરેલું છે. તમારે તેલ વાપરવું હોય તો વાપરી શકાય અથવા ઘીને તેલ મિક્સ પણ કરી શકાય. ઘી ગરમ થાય એટલે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. તેની સાથે મગજતરીના બી અને કાજુ એડ કરી દઈશું. તેને પણ બરાબર મિક્સ કરી અને સાતરી લેવાના છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતરીશું. કાજુ, ડુંગળી અને મગજતરીના બી એકદમ સરસ રીતે ઘીમાં રોસ્ટ થઈ જશે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ડુંગળીનો કલર ચેન્જ થાય એટલે તેમાં આદું અને મરચાં એડ કરી દઈશું. આ શાકમાં હું લાલ મરચું પાવડર નથી યુઝ કરવાની, એટલે અહીંયા મેં લીલા તીખા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું રાખી શકાય. લાલ મરચું જો તમારે નાખવું હોય તો નાખી શકાય. એકાદ મિનિટ સતળાઈ જાય એટલે તેમાં ટમેટાં એડ કરી દઈશું. તેની સાથે હાફ ટીસ્પૂન જેટલું નમક એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે તેને કવર કરી 3થી 4 મિનિટ અથવા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેશું. 3થી 4 મિનિટ થઈ જાય એટલે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેમાં બિલકુલ પાણીનો ભાગ પણ નથી. સરસ એવું મિક્સર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિક્સરને ઠંડુ થવા દેશું. મિક્સર ઠંડુ થઈ ગયું છે. હવે તેને જારમાં એડ કરી દેશું અને પીસી ગ્રેવી તૈયાર કરી લેશું. મિક્સરને પીસી અને ગ્રેવી તૈયાર કરી લીધી છે. એ જ કઢાઈમાં ફરી પાછું 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દેશું. અહીંયા સબ્જીમાં એડ કરવા માટે થોડાક ખડા મસાલા લીધા છે, જેમાં 1 ટીસ્પૂન જીરું, એક નાનો ટુકડો તજ, એક એલચો, 2 એલચી, 1 ટીસ્પૂન કસૂરી મેથી અને એક તમાલપત્ર લીધું છે.
ઘી ગરમ થાય એટલે તેમાં જીરું એડ કરી દઈશું. તેની સાથે એલચાને આ રીતે પ્રેસ કરી અને એડ કરશું. એલચાની ફ્લેવર આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે, જરૂરથી એડ કરજો. બંને એલચીને પણ એ જ રીતે પ્રેસ કરી અને એડ કરી દઈશું. તજનો ટુકડો અને તમાલપત્ર પણ એડ કરી દઈએ અને મસાલાને થોડીવાર ઘીમાં સાતળી લેશું, જેથી તેની સરસ એવી ફ્લેવર આવી જાય. ખડા મસાલા સતળાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરશું. હવે તૈયાર કરેલી ગ્રેવી એડ કરી દઈશું. ગ્રેવી એડ કરી બરાબર મિક્સ કરીશું. તેને આ રીતે સતત મિક્સ કરવું જરૂરી છે. કાજુ અને મગજતરીના બી એડ કરેલ હોવાથી નીચે બેસી જવાની શક્યતા રહે છે. ગ્રેવી એકાદ મિનિટ સતળાઈ જાય એટલે તેમાં સાતળીને રાખેલી મેથી એડ કરી દઈશું. મેથીને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી લેશું. મેથી બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં વટાણા એડ કરી અને તેને મિક્સ કરી લેશું. અહીંયા બધી જ વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લીધી છે, પણ મિક્સર થોડું ડ્રાય છે એટલે મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી એડ કરી અને ગ્રેવીમાં એડ કરશું. હાફ ટીસ્પૂન જેટલું નમક એડ કરશું. ગ્રેવીમાં, વટાણામાં અને મેથીમાં બધા જમાં નમક એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરવું. હવે બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે તેને કવર કરી અને એકાદ મિનિટ માટે કૂક કરી લેશું. સબ્જીને 1 મિનિટ સુધી કૂક કરી લીધી છે, તેને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સબ્જી બરાબર રીતે કૂક થઈ અને તેલ પણ ઉપર આવવા લાગ્યું છે. હવે આ ટાઈમે તેમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરશું. ખાંડ નાખવી ઓપ્શનલ છે, તેનાથી ટેસ્ટ સારો આવશે, પણ તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી શકાય. હવે કસૂરી મેથી લઈ તેને બે હાથેથી આ રીતે મસળી અને એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં મલાઈ એડ કરી દઈશું. અહીંયા મલાઈની જગ્યાએ તમે ક્રીમ પણ એડ કરી શકો છો. મલાઈ શાક બની જાય ત્યારે છેલ્લે જ એડ કરવાનું. મલાઈ એડ કર્યા પછી 1 કે 2 મિનિટ સુધી જ કૂક કરવાનું છે, વધારે કૂક નહીં કરવાનું.
મલાઈને કૂક કરી લીધા પછી હવે લાસ્ટમાં આપણે થોડીક ધાણાભાજી એડ કરી દઈશું. મેથી મટર મલાઈની સબ્જી બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી તેને સર્વ કરી લેશું. સબ્જીને સર્વ કરી લઈએ. રેસ્ટોરન્ટ જેવા સ્વાદમાં એકદમ ક્રીમી અને ટેસ્ટી મેથી મટર મલાઈની સબ્જી તૈયાર છે. આટલી ક્વોન્ટિટીથી તમે 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મેથી અને મટરની સિઝન જાય એ પહેલાં જરૂરથી આ રેસીપીને ટ્રાય કરી લેજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. તેના ઉપર થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરી દઈએ. એકદમ સરળ રીતે બનાવેલી આ સબ્જીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.